અલ્ફા પ્લસ સ્ટડી સેન્ટર દ્વારા પ્રી-બોર્ડ પરીક્ષા યોજાઈ. ભવિષ્યમાં પરીક્ષાર્થીઓ માટે એક મહત્વપૂર્ણ કહી શકાય તેવું ભુજમાં Alpha Plus Study Centre tuition classes દ્વારા SSC અને HSCના વિદ્યાર્થીઓ માટે પ્રી-બોર્ડ પરીક્ષા યોજાઈ, જે ભવિષ્યની મુખ્ય પરીક્ષાની પૂર્વ તૈયારી માટે વિદ્યાર્થીઓ માટે એક મોટો લાભ સાબિત થશે. આગામી 27 ફેબ્રુઆરીથી શરૂ થનાર બોર્ડની પરીક્ષાને ધ્યાનમાં રાખી વિદ્યાર્થીઓ માટે આ પ્રી-બોર્ડ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભુજ ઇંગ્લિશ સ્કૂલ ખાતે યોજાયેલી આ પરીક્ષામાં 542 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. પરીક્ષાના માધ્યમથી વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષા જેવો અનુભવ મળે અને તેઓ મનોબળ સાથે બોર્ડની પરીક્ષા આપી શકે એ ઉદ્દેશ્ય સાથે આ પરીક્ષા યોજાઈ હતી. જેમાં વિદ્યાર્થીઓએ પરીક્ષા આપતા કહ્યું હતું કે અમને અમારી ભૂલ સમજવાની તક મળી રહેશે, જે બોર્ડમાં કામ લાગશે. વાલીઓ અને શિક્ષકોએ કહ્યું હતું કે વિદ્યાર્થીઓના આત્મવિશ્વાસમાં વૃદ્ધિ થાય એ માટે આ પરીક્ષા ખૂબ જરૂરી છે. રિયલ ટાઈમ પ્રેક્ટિસ તેમને વધુ સારું રિઝલ્ટ અપાવશે. તો અલ્ફા પ્લસ સ્ટડી સેન્ટર મોરાણી સાહેબે કહ્યું હતું કે આ પરીક્ષા દ્વારા વિદ્યાર્થીઓને પરીક્ષા સમયનું મેનેજમેન્ટ અને સચોટ જવાબ લેખનની પ્રેક્ટિસ મળી જશે. બોર્ડની પરીક્ષા પહેલા એક રિહર્સલ તરીકે આ પ્રી બોર્ડ પરીક્ષા તેમના ભવિષ્ય માટે ઉપયોગી સાબિત થશે.
હું મોરાણી સાહેબ, અલ્ફા પ્લસ સ્ટડી સેન્ટરના સંચાલક. આપ સૌ જાણો છો તે મુજબ તારીખ 27મી ફેબ્રુઆરીથી SSC અને HSC બોર્ડની પરીક્ષા શરૂ થઈ રહી છે. તો દર વર્ષની જેમ આલ્ફા પ્લસ પણ એનાથી પહેલાં, એટલે કે પ્રી બોર્ડ પરીક્ષા અમે દર વર્ષે લઈએ છીએ. તો આ વર્ષે પણ અમે પ્રી બોર્ડ પરીક્ષા ભુજ ઇંગ્લિશ સ્કૂલ કેન્દ્ર તરીકે અમે પસંદ કર્યું છે અને અત્યારે બધા વિદ્યાર્થીઓ પોતપોતાના બ્લોકમાં ગોઠવાઈ ગયા છે. અમે એડવાન્સમાં દરેક વિદ્યાર્થીઓને હોલ ટિકિટ પણ આપી દીધેલ છે, જેનો તમને નમૂનો આમાં જોવા મળશે. અને હોલ ટિકિટમાં બ્લોક અને એ લોકોના સીટ નંબર પણ આપી દીધેલ છે. એટલે અત્યારે બધા 542 છોકરા ટોટલ 15 બ્લોકમાં અત્યારે અંદર ગોઠવાઈ ગયા છે. ખૂબ જ શાંતિથી પરીક્ષા આપી રહ્યા છે. અને આપ જાણો છો કે આ પરીક્ષા લેવાથી ઘણા બધા ફાયદા થાય છે. પહેલો ફાયદો તો કે એ લોકોને જે બોર્ડની જે સપ્લી મળે એવી જ અમે બોર્ડ પ્રકારની સપ્લી આપીએ છીએ, જેથી એમાં એ લોકોને કેવી રીતે પોતાના સીટ નંબર લખવા, કેન્દ્ર નંબર કઈ રીતે લખવા, ત્યારબાદ જેવી રીતે બોર્ડમાં બારકોડ સ્ટીકર અને ખાખી પૂઠું આપવામાં આવે છે, એ રીતે જ અમે એ લોકોને ખાખી પૂઠું અને બારકોડ સ્ટીકર આપીએ છીએ. એ ખાખી પૂઠું ને બારકોડ સ્ટીકર કેવી રીતે લગાડવા એનું પણ અમે જ્ઞાન આપીએ છીએ. ત્યારબાદ બારકોડ સ્ટીકર પર જે જવાબભાઈ નંબર લખેલા હોય છે એ બહુ જ અગત્યના હોય છે, કારણ કે જ્યારે બાળકોને પોતાનો પેપર ખોલાવવો હોય તો એ બારકોડ સ્ટીકરમાં જે જવાબભાઈ નંબર છે એ એને હોલ ટિકિટમાં લખવાના હોય છે. એ બહુ જ મહત્ત્વની વાત છે. તો અમે એ પણ અત્યારે પ્રેક્ટિસ આપીએ છીએ કે એ લોકોને જે જવાબભાઈ નંબર મળ્યા હશે, એ જવાબભાઈ નંબર પોતાની બારકોડ ડિસ્ટ્રિક્ટ પોતાના હોલ ટિકિટમાં લખ્યા હશે અત્યારે, તો એ પણ અમે પ્રેક્ટિસ કરાવી છીએ. તો ટૂંકમાં આ એક જાતનો બોર્ડની પરીક્ષાથી પહેલાં એક પ્રકારનો આ ડેમો છે. એટલે વિદ્યાર્થીઓનો પહેલાં તો આ પરીક્ષા લેવાથી એક ભય દૂર થઈ જાય છે, એક પરીક્ષા મહોત્સવ બની જાય છે. અમે પરીક્ષાને મહોત્સવ બનાવી દઈએ છીએ. અને બીજું, અમે જે પ્રશ્નપત્ર કાઢીએ છીએ એ બધા આલ્ફા પ્લસના જે શિક્ષકો છે એ બહુ જ ખૂબ જ અનુભવી છે. એટલે એ પ્રકારના અમે પ્રશ્નપત્ર કાઢીએ છીએ કે જે બોર્ડની સમકક્ષ જ પ્રશ્નપત્ર હોય છે. અમે એવું ચોક્કસપણે કહી શકીએ કે અમારે પરીક્ષાનું જે રિઝલ્ટ આવે છે, આ પરીક્ષા પૂરી થઈ જશે. અમે 6 તારીખ છે આજે, આજથી અમે પરીક્ષા ચાલુ કરી છે. વચ્ચે બોર્ડની પદ્ધતિ મુજબ એક એક દિવસનો ગેપ પણ આપેલ છે અને બોર્ડની પદ્ધતિ મુજબ જ અમે વિષય ગોઠવેલા છે. તો વિદ્યાર્થીઓની એ પણ એક પ્રેક્ટિસ થઈ જાય. જેમ કે આજે એસએસસીમાં ગણિત છે, આ સોરી, એસએસસીમાં જે ગુજરાતી છે, તો બોર્ડમાં પણ પેલો ગુજરાતી જશે, બરાબર છે. 12મા ધોરણમાં જેમ કે પેલો અર્થશાસ્ત્ર હોય તો અહીંયા પણ અર્થશાસ્ત્ર છે. એ રીતે અમે કરીએ છીએ. અંગ્રેજી માધ્યમ એસએસસીમાં ધારો કે ઇંગ્લિશ છે તો અહીંયા પણ પહેલાં ઇંગ્લિશ છે. ટૂંકમાં એ લોકોને વિષયની પ્રેક્ટિસ મળી જાય છે અને એ લોકોને બરાબર અનુભવ થઈ જાય છે. પછી અત્યારે આ જે પરીક્ષા દેશે એનાથી ફાયદો શું થશે? તો કે જનરલ ઓપ્શન છે, તો અત્યારથી પણ એ લોકોને ખ્યાલ આવી જશે કે અમને ધારો કે 8માંથી 5 પ્રશ્ન લખવાના છે તો અમે 5 લખીએ, 2-3 વધારે લખીએ. અચ્છા, બીજી ખાસ વાત એ કે એ લોકોને સમયની પણ ખબર પડશે કે સમય ખૂટે છે કે સમય નથી ખૂટતો, એ પણ એને ખ્યાલ આવશે. બીજું, અમે પરીક્ષાના પેપરો જોઈને જ્યારે દેશું ત્યારે એને ખાસ પોતાની ખામીઓ જોવા મળશે કે ભાઈ, અમે ક્યાં ક્યાં ઉતાવળા થઈએ છીએ અથવા તો અમને એક પ્રશ્ન વધારે લખવો હતો, જેથી શું છે, એક પ્રશ્ન અમારો ખોટો પડ્યો તો અમારા માર્ક્સ ન ગયા. તો આ મતલબ કે આ એક જે પરીક્ષા છે એ વિદ્યાર્થીઓ માટે હું જોઉં છું દર વર્ષે ખૂબ જ ઉપયોગી થાય છે. અને આ રીતે હું તો કહું છું દરેક શૈક્ષણિક સંસ્થાઓએ પરીક્ષા લેવી જોઈએ કે જેથી શું છે, પોતાની શાળાના જે 10મા અને 12માના વિદ્યાર્થીઓ છે એ એકદમ ટેન્શન મુક્ત થઈ જાય અને એ જ્યારે બોર્ડની પરીક્ષા દેવા જાય ત્યારે કોઈ પણ પ્રકારનો હાવ ન રહે. એ લોકો એકદમ જાણે સમજી લો કે ખુશી ખુશી સાથે જાય. એટલે એ મારી દ્રષ્ટિએ આવું ગોઠવું બહુ જરૂરી છે. અમે દર વર્ષની જેમ ગોઠવીએ છીએ, એમાં છોકરાઓને પણ બહુ એક મજા આવે છે, કારણ કે આ હોલ ટિકિટ દઈએ છીએ એ બોર્ડની પદ્ધતિ મુજબ જ અમારી હોલ ટિકિટ હોય છે. તમને આ ફોટો આમાં બતાવશે એટલે ખ્યાલ આવશે. તો આ એક જાતનું એને બિલકુલ એકદમ ડેમો મળી જાય છે. અને બીજું ખાસ કે આ પરીક્ષા પૂર્ણ થયા બાદ અમે એ લોકોને જોયેલા પેપર દેશું. હવે પેપર જે દેશું ને એના પરથી એની ખામીઓ સુધરશે. દાખલા તરીકે ક્યાંક ઉતાવળમાં એક પ્રશ્ન લખવાનો તો એ રકમ નથી સમજી શક્યા, બીજો પ્રશ્ન લખી નાખ્યો, તો એને પણ એ ખ્યાલ આવશે. તો એનાથી શું ફાયદો થશે કે જ્યારે બોર્ડની પરીક્ષા દેવા જશે ત્યારે એની ખામી દૂર થઈ જશે. તો મને લાગે છે આ પરીક્ષા બહુ વિદ્યાર્થીઓને ઉપયોગી થશે અને અમે આ રીતનું જે કાર્ય કરીએ છીએ એ બહુ અમને પણ બહુ આનંદ થાય છે, કારણ કે વિદ્યાર્થીઓ ખુશ તો અમે પણ ખુશ છીએ. તો આ રીતે વિદ્યાર્થીઓ પણ બહુ ખુશ છે, વાલીઓને પણ આ અમારી જે પદ્ધતિ છે એ બહુ ગમે છે. અને તમે વિચારો, અત્યારે ટોટલ 542 છોકરા આવ્યા છે, 542 42 વિદ્યાર્થીઓ હાજર છે. આ બહુ મોટી વાત છે. કોઈ પણ ગેરહાજર નથી રહ્યો. કેટલાકના ઘરે તો આજે લગ્ન છે, તમને ખબર છે લગ્નની સિઝન આ છે, છતાં પણ એ વાલીઓ કેટલા સમજુ છે, એક જોવા જેવું છે કે અત્યારે પોતાના બાળકોની આ પરીક્ષા આપવા માટે મોકલ્યા છે. તો આ પણ હું કહું છું, વાલીઓમાં એક જાગૃતતા હોવી જોઈએ કે પરીક્ષા તો આપણા માટે મહત્ત્વની છે, પ્રસંગો તો આવ્યા કરશે પણ વાંચવું જોઈએ. અને ખાસ હવે વાલીઓને ખાસ કહીશ કે બધા વાલીઓને કહીશું કે તમે તમારા બાળકો પર અત્યારે છેલ્લા જે દિવસો છે, કારણ કે હવે પરીક્ષાને બહુ દિવસોની વાર નથી, આજે 6 તારીખ થઈ, 27 તારીખના પરીક્ષા છે, માત્ર 21 દિવસ બાકી છે. તો પ્લીઝ પ્લીઝ હું દરેક વાલીઓને રિક્વેસ્ટ કરીશ કે તમે તમારા બાળકોને અત્યારે બહુ સંભાળ રાખજો, અત્યારે કોઈના મિત્રો ભેગા જવા ન દેજો અને સતત ઘરમાં એને વાંચન કરાવજો, કારણ કે બધી સંસ્થાઓમાં શિક્ષકોએ તમારા બાળકો પાછળ ખૂબ જ મહેનત કરી હશે, પરંતુ જો એ છેલ્લી ઘડીએ પુનરાવર્તન નહીં કરે ને તો એ બધી શિક્ષકોની મહેનત ધોવાઈ જશે, બરાબર? તો દરેક વાલીને હું નમ્ર અરજ કરું છું કે બધા વાલીઓ પોતાના બાળકોની કેર કરે. અત્યારે તમે બિઝનેસ કરો છો, કરો, પણ ધ્યાન રાખો કે તમારું બાળક અત્યારે રખડપટ્ટી નથી કરતો ને ઘરે વાંચન કરે છે ને. અને છેલ્લી ઘડીએ શૈક્ષણિક સંસ્થાઓમાં જે જે પરીક્ષાઓ લેવાય છે એ ખાસ દેવડાવવી જોઈએ, એનાથી શું છે, એની પ્રેક્ટિસ સારી થશે. બસ, મને લાગે છે મેં લગભગ બધી વિગત લઈ લીધી છે. તો બધાને હવે બોર્ડની પરીક્ષા માટે શુભેચ્છા, બેસ્ટ ઓફ લક, અને ભગવાન તમે જે મહેનત કરી છે એ પ્રમાણે તમને ફળ આપશે એવી મને ચોક્કસ ખાતરી છે. જય હિન્દ, જય ભારત.
નમસ્તે, હું આલ્ફા પ્લસ માધાપરની શાખાની ડાયરેક્ટર છું. મારું નામ શેફાલી મોરાણી છે. ખૂબ જ ખુશી સાથે કહેવા માંગુ છું કે માધાપરના 100 વિદ્યાર્થીઓ ધોરણ 10 ગુજરાતી મીડિયમ અને ઇંગ્લિશ મીડિયમના આ 100 બાળકોને પણ ભુજ ઇંગ્લિશ શાળા ખાતે પરીક્ષા આપવા મળ્યું છે મોકો, તે બદલ હું મોરાણી સરનો આભાર વ્યક્ત કરીશ. સૌપ્રથમ તો આ પરીક્ષા શું કામ મહત્ત્વની છે? અહીં આ પરીક્ષા લેવાથી, એટલે કે પ્રી બોર્ડ લેવાથી બાળકોને છે એક અનુભવ મળે છે. ખાસ માધાપરથી પણ બાળકો ભુજ આવે છે એક્ઝામ આપવા માટે અને એવું હવે બોર્ડની પરીક્ષામાં પણ થશે. તો આ બાળકોને કેટલા સમય પહેલાં નીકળવું, શું શું તૈયારી સાથે રાખવી, એવો બનાવ બને એનાથી પહેલાં ધ્યાન રાખે એના માટે થઈ અને બાળકોને આ અનુભવ જરૂરી છે. પહેલાં તો ખાસ કહીશ કે એ લોકોને હોલ ટિકિટ સાચવીને લઈ આવવી જોઈએ. ત્યારબાદ પાણી, બોલપેન બધું વ્યવસ્થિત હોવું જોઈએ. પછી કોઈને બીમારી હોય તો સાથે ચોકલેટ કે એવી વ્યવસ્થા રાખવી જોઈએ. આ બધી નાની નાની જે વાતો છે એ અંગે ધ્યાન રાખે એ માટે અમે પ્રી બોર્ડનું આયોજન કર્યું છે, જેથી બાળકોને સમયની ખાસ આઈડિયા આવે કે સમય કેટલું આપણે સાચવીને ચાલવું જોઈએ.
આ બાળકો છે એ પરીક્ષામાં ખૂબ જ સારું પ્રદર્શન કરે એવી હું ભાવના વ્યક્ત કરું છું અને તે બદલ એમને બેસ્ટ ઓફ લક કહીશ. Thank you.
હું સોની યેશા, આઠમા ધોરણથી આલ્ફા પ્લસમાં અભ્યાસ કરું છું. આજે 10મા ધોરણમાં પહોંચી આવી છું. બોર્ડની એક્ઝામ માટે પહેલાં પૂર્વગત તૈયારી કેવી રીતે કરવી તેના માટે આજે અમને અહીંયા સૌ લઈ આવ્યા છે અને તેમનું શિક્ષણ બહુ જ સારું છે. બધા સરો બહુ જ સારી રીતે વ્યવહાર કરે છે. જ્યારે પણ કાંઈ પણ ડાઉટ્સ થાય છે ત્યારે સોલ્વ કરાવે છે. મારા 3 વર્ષની આ યાત્રા મને ખૂબ જ સારી રીતે નીવડે છે અને હું અહીંયા આવીને બહુ જ સારો એવો ફિલિંગ કરું છું કે મને આટલું સારું શિક્ષણ મળ્યું ને મારો ખૂબ જ સારો એવો પાયો ઘડાયો છે અહીંયા. Thank you.
Good evening everyone. મારું નામ નીવા છે અને હું 10th સ્ટાન્ડર્ડમાં આલ્ફામાં ભણું છું. હું ઇંગ્લિશ મીડિયમની સ્ટુડન્ટ છું and since I am here, I have started my studying in Alpha Plus this year, and the education providing they are giving us, it's a totally unbelievable experience because they teach us many things, clears our doubts, and even the teachers are like just our friends, and it's and very crazy experience, and then very the nature of the teachers are very soft and sophisticated. The teachers just like they are our friends. So it was a very nice experience. And today we are going to give just like the examination of the boards that they are taking, and it's an actually a great experience for us, and it was a wonderful experience and journey in my 10th. Thank you.
નમસ્કાર સાહેબ, મારું નામ મહેશ જોશી છે. હું એક વિદ્યાર્થી કાર્તિક જોશીના ફાધર છું. મારો બાબો આલ્ફા પ્લસની અંદર 10મા ધોરણમાં ભણવામાં અહીંયા ટ્યુશન ક્લાસ કરી રહ્યો છે અને બહુ સુંદર રીતે આલ્ફા ક્લાસીસ ચલાવી રહ્યો છે અને વિદ્યાર્થી મિત્રોને સારો માર્ગદર્શન, ભણવાની સાથે સાથે બીજી પણ ઘણી બધી પ્રવૃત્તિઓ સાથે એક્ટિવિટી કરાવી રહ્યો છે અને સારું માર્ગદર્શન આપી રહ્યો છે. એક્ઝામ પહેલાંની વિદ્યાર્થીઓમાં રહેલો જે ડર છે એને કેવી રીતના દૂર થાય તો એના માટે એક એક્ઝામનો પણ તૈયારી કરાવી રહી છે અને એક્ઝામ આજે લઈ રહી છે, જેથી કરીને વિદ્યાર્થીઓનો ડર દૂર થાય અને પરીક્ષામાં એકદમ સરળતાથી એક્ઝામ આપી શકે અને વિદ્યાર્થી પોતાનો ભય છે એને દૂર કરીને સારી રીતે એક્ઝામ આપી શકે એના માટે સુંદર આયોજન છે. તો હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું આલ્ફા પ્લસ અને એના પૂરા સ્ટાફને કે આવી જ રીતના વિદ્યાર્થીઓને સારું માર્ગદર્શન આપી અને સારા લેવલે પાસ કરાવી, સારા માર્ક્સે, સારા ટકાએ પાસ કરાવી અને વિદ્યાર્થીઓ ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી શુભકામના.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં? જય દ્વારકાધીશ, જય બાબા રામદેવ પીરની. તમામ મિત્રોને વિનંતી કે ઘણા સમય પછી આજે તમારી સાથે કારણોસર જે વિડીયો મૂકવાનો થયો છે. રામદેવ ફાઉન્ડેશન ઇનામી યોજના અમારો ચાલુ છે. અમે બધા નિયમો ધ્યાનમાં રાખી અને ડ્રો કરીશું, બધાને સાચો ન્યાય મળશે. અને આગળ પણ આપણે 3 ડ્રો કર્યા છે, એની અંદર બધાઓને જેના કિસ્મત હતા એમને ઇનામ લાગ્યા છે અને એમના સુધી ઇનામ આપણે આપી દીધા છે બધાને. અને આ ડ્રોના પણ જેના પણ કિસ્મત હશે એ એમને ઇનામ મળશે. તો તમામ મિત્રોને વિનંતી કે જેને સ્વેચ્છાએ જેને કૂપન લેવાની ઈચ્છા હોય, કિસ્મત અજમાવાય, આ છેલ્લો ડ્રો છે, તો જે કૂપન લેવાની હોય એ તાત્કાલિક લઈ લેવી. મારા અશોકભાઈ માળીના નામથી જેને પણ વિશ્વાસ હોય, અને બધાઓને હાથ જોડીને વિનંતી કરું છું કે બધા સાથ સહકાર આગળ પણ આપ્યો છે, તો આ એક ડ્રોની અંદર બધા સાથ સહકાર આપી અને મારો આ ડ્રો બધા તમારો જ છે, સાચો ન્યાય કરશું રામાપીર અને દ્વારકાધીશની સાક્ષીમાં. તો તમામ મિત્રોને વિનંતી કે બધા સાથ આપી અને આ અમારો છેલ્લો ડ્રો છે, આ પૂરો કરવા એ વિનંતી. જય દ્વારકાધીશ, જય બાબારી.
નમસ્કાર મિત્રો, સૌને જય માતાજી. આપણા 3 ડ્રોની ભવ્ય સફળતા બાદ આપણો ચોથો ડ્રો રામદેવ ફાઉન્ડેશન ઇનામી યોજના આજકાલ માર્કેટમાં ચાલુ જ છે. જેને પણ ઓફિસથી કૂપન અથવા એજન્ટ બનવું હોય તો ડિસ્પ્લેમાં આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો. અને આ ઇનામમાં પ્રથમ નંબરમાં 21 લાખ રૂપિયા, બીજા નંબરમાં 15 લાખ રૂપિયા, ત્રીજા નંબરમાં 9 લાખ રૂપિયા, પછી 25 ટ્રેક્ટર, 251 બાઇક, 100 ફ્રીજ, 100 ટીવી, એવી રીતે કરી અને નાના મોટા 1100 ઇનામ રાખેલા છે. તો જે પણ મિત્રોને કૂપન લેવી હોય તે ઓનલાઈન અને ઓફલાઈન કૂપન લઈ શકશે અને એજન્ટ બનવું હોય તે કોન્ટેક્ટ કરો અને દૂરના મિત્રોને કુરિયરની વ્યવસ્થાથી બુકની વ્યવસ્થા કરી આપવામાં આવશે. જય શ્રી કૃષ્ણ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.